અગત્યના સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠામાંથી. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ગુનાહિત ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, જેમાં ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં હત્યા, મારામારી, લૂંટ સહિતની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે આજે વધુ એક હત્યાની ઘટના દિયોદર ખાતે બની હતી, જેમાં ભાભર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે રહેતા જામાભાઈ પાંચાભાઈ ચૌહાણના લગ્ન દિયોદર ખાતે ત્રીસ વર્ષ અગાઉ તેજલબેન ઈશ્વરભાઈ ભાટી સાથે થયા હતા, જેમાં લગ્ન દરમિયાન પાંચાભાઈને ચાર દીકરી અને એક દીકરો સંતાન રૂપે હતા. પરિવારમાં લગ્ન જીવન સારી રીતે ચાલતું હતું, પરંતુ છેલ્લા ચાર દિવસથી જામાભાઈ ચૌહાણ અને તેમની પત્ની તેજલબેન વચ્ચે અણબનાવો શરૂ થઈ ગયા હતા, જેથી જામાભાઈના ઘરકંકાસથી ત્રાસથી પત્ની તેજલબેને જામાભાઈને છોડી અને દિયોદર ખાતે રહેતા પોતાના પિયર આવીને રહેતા હતા. આ દરમિયાન જામાભાઈ ચૌહાણ તેમની પત્નીને લેવા માટે તેમના સાસરે દિયોદર ખાતે આવેલા રામાપીરના મંદિર પાસે આવ્યા હતા. આ દરમિયાન જામાભાઈને તેમની સાસુ કુલીબેન ભાટી સાથે ઝઘડો થયો હતો અને કુલીબેન અવારનવાર અને ફુલીબેન અવારનવાર જામાભાઈ દારૂ પી તેમને દીકરીને હેરાન પરેશાન કરતા હોવાને કારણે જામાભાઈના ઘરે મૂકવાની ના પાડતા જામાભાઈ તેમના સાસરીમાંથી નીકળી ગયા હતા, જે બાદ તેમની સાસુ દ્વારા તેમને ઝઘડો કર્યો હતો. ત્યારે મનમાં રાખી આવેશમાં આવેલા જામાભાઈ ચૌહાણે મોડી રાત્રે તેમના સાસુ ફુલીબેનને મોતને ઘાટ ઉતારવા માટે પ્લાન કર્યો હતો અને તેમની સાસુ જે પથારીમાં સૂતા હતા તે પથારીમાં જામાભાઈ ચૌહાણે તીક્ષ્ણ હથિયાર વડે ઘા મારી તેમની સાસુની હત્યા કરી નાખી હતી અને હત્યા કરી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર ઘટનાની જાણ પરિવારજનોને થતા પરિવારજનો તાત્કાલિક ઇજાગ્રસ્ત ફુલીબેનને સારવાર અર્થે પાટણના ધારપુર હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા, જ્યાં તેમનું મોત નીપજ્યું હતું. ત્યારે હાલ દિયોદર પોલીસ ઘટના સ્થળ પર પહોંચી અને લાશનું પંચનામું કરી હત્યા કરનાર જામાભાઈ ચૌહાણને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. Khengar Chauhan, GTV news, Deesa.